દોસ્તો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો તમને ખબર પડશે. મારું નામ સુમિત છે અને મારી ઉંમર 25 વર્ષની છે. હું Gujarat માં ગોરેગાંવમાં રહું છું. અને મિત્રો, આ વાર્તા મારી અને મારા દીદીની નણંદ વચ્ચે બનેલી ઘટનાની છે. આ વાત એ વખતની છે જ્યારે હું ધોરણ 12માં અભ્યાસ કરતો હતો અને એ સમયે આખા ગામની છોકરીઓ મારું નામ પ્રખ્યાત હતું ને એટલા માટે ગામની બધી ઘણી બધી છોકરીઓ મારી સાથે દોસ્તી કરવા માંગતી હતી. પરંતુ તમે તો જાણો જ છો ને મિત્રો કે ગામડાની છોકરીઓ થોડીક શરમાળુ હોય છે, એટલે કે એને શરમ ખૂબ જ આવતી હોય છે. એ માટે તે મને કહેતી ન હતી. અને 12માની પરીક્ષા આપવા માટે હું મારી બહેનના સાસરિયામાં રામપુર ગયો હતો અને હું સવારે ટ્રેન દ્વારા બહેનના ઘરે પહોંચ્યો હતો. હું જ્યારે ત્યાં પહોંચ્યો તો મને લેવા માટે મારી બહેનની નણંદ, જેનું નામ મનીષા હતું, તે આવી હતી અને તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. હું તેને જોતો જ રહી ગયો હતો મિત્રો, એટલી બધી સુંદર હતી અને મારી જિંદગીમાં પહેલીવાર આટલી સુંદર છોકરી જોઈ હતી. અમે બંને વાતો કરતાં કરતાં તેની સ્કૂટી પર જતા હતા અને મનીષા સ્કૂટી ચલાવી રહી હતી. હું આજે પહેલી વાર ઠંડી હવાનો આનંદ માણી રહ્યો હતો અને ઘરે પહોંચ્યા પછી તો દીદી મને જોઈને ખૂબ જ રાજી થઈ ગઈ હતી મિત્રો, કારણ કે અમે બંને ઘણા સમય પછી મળ્યા હતા. અમે બંને વાતો કરવા લાગ્યા અને બપોરના 12 વાગી રહ્યા હતા, એટલે બહેને મારી માટે જમવાનું બનાવ્યું હતું અને અમે બધા જ સાથે જમ્યા હતા. અને મારી બહેને પરીક્ષાની તૈયારી કરવા માટે છત ઉપર એક અલગ રૂમ આપ્યો હતો. તે રૂમમાં આમ તો ખાલી પડ્યો હતો, પણ તેમાં થોડુંક કામ બાકી હતું, એટલે તેની દિવાલની અંદર બહાર જોઈ શકાય તેવા છિદ્રો હતા અને જે છિદ્રોમાંથી જેમાંથી આખી અગાસી દેખાતી હતી. અને મુસાફરી કરીને હું ખૂબ જ થાકી ગયો હતો, એટલે રાત્રે હું જલ્દી સૂઈ ગયો હતો. પરંતુ મારા સપનામાં મારી બહેનની નણંદ મનીષાને સ્કૂટી ચલાવતા જોઈ રહ્યો હતો અને સવારે ચા નાસ્તો કર્યા પછી હું છત ઉપર બેસીને વાંચી રહ્યો હતો. ત્યાં જ થોડીવાર પછી મનીષા કપડાં સૂકવવા માટે ત્યાં છત ઉપર આવી હતી અને એ ખૂબ જ સુંદર લાગી રહી હતી, એટલા માટે હું છુપાઈને તેને જોવા લાગ્યો, પણ તેને આ વાતની ખબર ન હતી. અને હવે આવું રોજ થવા લાગ્યું હતું મિત્રો. અને તે ક્યારેક કપડાં સૂકવવા માટે આવતી હતી તો ક્યારેક ખુલ્લી હવા ખાવા, અને એનો આવવાનો સમય થાય ત્યારે હું વાંચવા બેસી જતો હતો છત ઉપર જઈને. ધીરે ધીરે તે પણ બધું નોટિસ કરવા લાગી હતી અને ધીમે ધીમે તે મારી સાથે વાતો કરવા લાગી હતી. તે મારી સાથે લાંબા સમય સુધી વાતો કરતી હતી અને પછી પોતાનું કામ કરવા જતી રહેતી હતી અને અમારી બંને વચ્ચે દોસ્તીની શરૂઆત થઈ ગઈ હતી મિત્રો. હવે હું એવા સમયની રાહમાં હતો કે મારું કામ થઈ જાય અને એક રાત્રે અચાનક મારી નીંદર ઉડી ગઈ હતી અને ત્યારે મેં ઘડિયાળમાં સમય જોયો હતો તો રાતના 12 વાગી રહ્યા હતા. અને મિત્રો, હું પાણી પીવા ગયો હતો કારણ કે મને તરસ લાગી રહી હતી, એટલા માટે નીચે કિચનમાં ગયો અને જ્યારે હું નીચે ગયો ત્યારે મારી બહેનના રૂમમાંથી કંઈક અવાજ આવી રહ્યો હતો અને મેં ધ્યાનથી જોયું હતું તો મનીષા તેની બારીમાંથી છુપાઈને જોઈ રહી હતી કે અંદર શું થઈ રહ્યું છે અને તે બધું જ જોઈ રહી હતી.
તે મને ત્યાં જોઈને ગભરાઈ ગઈ હતી, પરંતુ મેં તેની સામે સ્મિત કર્યું હતું અને તે ધીમે ધીમે મારી પાસે આવી અને મને સોરી કહેવા લાગી હતી. તેણે પોતાની નજર નીચી કરી લીધી હતી. મેં તેને કંઈ કહ્યું નહીં. ત્યારે મિત્રો, મેં તેને કહ્યું કે મારે પાણી જોવે છે, તો તે ગ્લાસ ભરીને પાણી લાવી હતી અને મને પાણી આપ્યું અને તે જવા લાગી હતી. ત્યારે મેં ગ્લાસ સાઈડમાં મૂકી દીધો હતો અને ત્યાર પછી હું તેની પાછળ પાછળ જવા લાગ્યો હતો અને તે કાંઈ બોલી ન હતી. મેં પાછળથી તેનો હાથ પકડી લીધો હતો અને મારા મનની વાત એને કહી દીધી હતી. પછી મારે શું જોવે છે એવું બધું કહી દીધું. તે ચૂપ રહી, પણ તેની આંખો અને મને આમંત્રણ આપી રહી હતી. તેની આંખોમાં મારા માટે પ્રેમ જોયો હતો ને મેં તેને પણ મજા કરાવી હતી. પછી શું ખેલ શરૂ થઈ ગયા યાર. જો તમને સાચી વાત કહું તો તે જેટલી શરીફ દેખાતી હતી
એટલી સીધી પણ એ ના હતી અને તેણે આ દાવના બધા જ દાવ પેચ આવડતા હતા અને આ ખેલ એ રમી ચૂકી હતી. તો મેં તેને પૂછી પણ લીધું હતું કે આ બધું તું ક્યાંથી શીખી છો? ત્યારે તે મને કહેવા લાગી, હું આ ખેલની અંદર પાકી ખેલાડી છું અને હું આ રમત ઘણા બધા સમયથી રમેલી છું. અને હું સમજી ગયો હતો મિત્રો. હવે સવારના 4 વાગી ગયા હતા. હું મારા રૂમ ઉપર પાછો આવ્યો અને મારા રૂમ ઉપર આવીને સૂઈ ગયો હતો. અને ત્યાર પછી તો મારે એક મહિનો રોકાવાનું હતું ત્યાં અને આ પ્રોગ્રામ તો હવે રોજ ચાલુ થઈ ગયો હતો. અને મિત્રો, કોઈને પણ કાનો કાન ખબર ન પડી અને અમે મોજ મોજ પડી ગઈ હતી આવું કામ કરીને. અને પછી તો અમે હા રોજ મોજ કરતા અને એક મહિના સુધી દરરોજ આ રાત્રે કરતા હતા. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે. તેનો કોઈપણ વ્યક્તિ કે ધર્મ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો આ વિડીયો ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવેલો હોય છે. તો કાલ્પનિક રીતે જોવું અને વિડીયોને લાઇક અને કમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો યાર, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે મિત્રો. અને દરરોજ વિડીયો આવે છે તો મિત્રો ભૂલતા નહીં. ઓકે, આ તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે યાર. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ ઉપર સેટ કરવાનું ના ભૂલતા. ઓકે, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, દરરોજ વિડીયો આવે છે તો જોવાનું ભૂલશો નહીં. હા મિત્રો, કાલે ફરી મળીશું એક નવા અંદાજમાં નવી મોજ સાથે નવા વિડીયોની અંદર. તો બન્યા રહેજો અમારી સાથે, કાલે ફરી મળીશું. ઓકે, ત્યાં સુધી આવજો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો,
ભૂલી ના જતા યાર.